નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાદરા સરકારી હોસ્પિટલમાં છતના પોપડા પડ્યા, સદનસીબે કોઈ જાનહાનિ ટળી. પાદરા આરોગ્ય કેન્દ્ર જર્જરિત બન્યું છે, કોઈ મોટી દુર્ઘટના સર્જાશે તો જવાબદાર કોણ? પાદરા સામૂહિક આરોગ્ય કેન્દ્ર હાલ પોતે જ માંદગીના બિછાને નજરે ચડી રહ્યા છે. અનેક જગ્યાઓ પરથી છત પરના પોપડા ખરી રહ્યા છે, જેમાં ગતરોજ છતના પોપડા પડ્યા હતા. સદનસીબે ઓપીડીના સમય બાદ આ પોપડા પડ્યા હતા, જેથી મોટી જાનહાનિ ટળી હતી. જો કે આ પોપડા પડવાની ઘટના પહેલીવાર નથી બની, વારંવાર આ હોસ્પિટલમાં છતના પોપડા પડી રહ્યા છે. સ્લેબમાં સળિયા દેખાવા લાગ્યા છે. હજુ પણ કેટલીક જગ્યાઓ પરથી પોપડા પડે તેવી પણ સંભાવનાઓ દેખાઈ આવે છે. છતના પોપડા ખરતા જ હોસ્પિટલ મેનેજમેન્ટ અને આરોગ્ય કેન્દ્રની નિષ્ક્રિયતાની પોલ ખુલી છે. હાલ સામાન્ય લાગતા છતના પોપડા પડવાના આ બનાવમાં કોઈ ઈજા પામ્યું નથી, પરંતુ આગામી સમયે મેનેજમેન્ટ વધુ ચોકસાઈયુક્ત કામગીરી નહીં કરે તો કોઈ મોટી દુર્ઘટના સર્જાશે તો જવાબદાર કોણ? આ બાબતે હકની વાત સંગઠનના વિકી શ્રીમાળીએ વહીવટી તંત્ર પર આકરા પ્રહાર કર્યા હતા.
પાદરા તાલુકાનું પાદરા આરોગ્ય કેન્દ્ર, પાદરા સરકારી હોસ્પિટલ હવે જર્જરિત બની ચૂક્યું છે અને આ જર્જરિત હાલતની અંદર આ ચાલતો જે આ વહીવટ છે એને ખૂબ જ જોખમી રૂપે આપણે જોઈ રહ્યા છે. ગઈકાલે રાત્રે જ અહીં જ આ જ જે હોસ્પિટલ છે તે જર્જરિત છે અને જર્જરિત હોવાના લીધે ગઈકાલે રાત્રે જ સ્લેબ તૂટી પડ્યો છે અને સ્લેબ તૂટી પડવાના લીધે જે પોપડા છે એ નીચે પડ્યા છે અને એ પોપડા પડવાના કારણે કાલે તો કોઈ જાનહાનિ નથી થઈ, પણ આવનારા સમયની અંદર જ્યારે ઓપીડી ચાલુ હોય, જ્યારે અહીંયા દર્દીઓની સંખ્યા વધારે હોય ને ત્યારે જો કોઈ કદાચ આવી રીતના સ્લેબ તૂટી પડશે તો એની જવાબદારી કોણ લેશે? આ દુર્ઘટના થશે એની જવાબદારી કોણ લેશે? એટલે પાદરા હોસ્પિટલની અંદર તમામ જેટલા પણ સ્લેબ છે એ અત્યારે જર્જરિત છે, લોખંડના સળિયા દેખાઈ રહ્યા છે, સ્લેબ ગમે ત્યારે તૂટી પડે એવી કન્ડિશન છે. અને તમે પાદરાની અંદર જોયું કે બે દુર્ઘટનાઓનો આપણે કહેવાય ને કે બે દુર્ઘટનાઓ હજુ આપણે એને ભૂલી નથી શક્યા. અને એ ગંભીરા બ્રિજની દુર્ઘટના હોય કે ગઈકાલે રાત્રે જે તંત્રના પાપે અને કોર્પોરેટરના પાપે જે વીજ કરંટ લાગવાથી એક બાળકનું મૃત્યુ થયું, અને એવી જ જો ઘટના કદાચ પાદરા હજુ રાહ જોઈને બેઠી હોય એવું મને લાગે છે અને તંત્ર એના પર ધ્યાન લેતું નથી. તંત્રને માત્ર ને માત્ર અમારા જેવા સામાજિક આગેવાનો વાત પહોંચાડવાનું કામ કરે છે, તંત્ર એ કામ કરવાની તસદી લેતું નથી. આવનારા સમયની અંદર જો અહીંયા કોઈ જાનહાનિ થશે તો એની જવાબદારી કોણ લેશે? અને સાથે સાથે જ અમે એવી માંગણી કરીએ છીએ કે વહેલી તકે આ જો દુર્ઘટનાને ટાળી શકાય એવી છે, એટલે આવો કોઈ રિસ્ક સરકાર ના લે, તંત્ર ના લે અને વહેલી તકે જે આ જર્જરિત હાલતમાં જે આ હોસ્પિટલ છે તેને કદાચ આ સ્થળને બદલીને કોઈ નવી જગ્યા પર એની શરૂઆત કરવામાં આવે કાં તો નવી બિલ્ડિંગ બનાવવામાં આવે એવી અમારી માંગણી છે.